માને યાદ કરી, ભોળિયાનાથને યાદ કરી કાર્યક્રમને આગળ વધારીએ. તમને રાજી જ કરવાની કોશિશ કરવાની છે, નક્કી છે, બરોબર ને? અને તો જો તમે બધા હંપે પડીને બેઠા છો, આવી રીતે હંપે પડીને કાયમના માટે બેહો એવી ભગવાનને હું 100% પ્રાર્થના કરું છું. અઢારે વર્ણાય રહેતા હોય એ બધા હંપે પડીને રહે, કોઈ વિરોધાભાસ નહીં, કોઈ નાનો નહીં, કોઈ મોટો નહીં, બધા તમે મોજથી રહ્યો ને, આનાથી મોટી કૃપા એકેય ન કહેવાય. હા, અમારા ગુરુજી એમ કહેતા કે જો પરિવારની અંદર બે ભાઈઓ હોય ને બે ભાઈઓ હંપે પડીને હાજર રોટલો ખાતા હોય ને એક જ પંગતમાં, તો એની પિતૃઓની બહુ જ કૃપા કહેવાય. આ દુનિયાનો ધનવાનમાં ધનવાન માણસ ઈ કહેવાય કે જેના ભાઈઓની અંદર હારો પ્રેમ છે. એથી વિશેષમાં આવે તમારા પાડોશીમાં સાચો પ્રેમ હોય, તમારા ગામમાં હારો પ્રેમ હોય, પછી સીમની વાત પછી આવે. પણ એ ગામમાં અઢારે વરણ રહેતા હોય ને બધા એમ કહેવાય કે એક મેઘ થઈને રહેતા હોય ને, તો માની લેવાનું કે ધનેશ્વર મહારાજના, ધનેશ્વર મહાદેવના અંતરના આશીર્વાદ આપણને મળી ગયા છે. હા, નહીં તો એક એક શેઢા માટે થઈને જો ભાઈના માથામાં સોરિયાના ઘા કરે તો એમાં શું કાઢી લેવાનું કહો? હે, હા, સાચું કહો. જીવનની અંદર તમે કાંઈ લઈને આવ્યા નથી અને કાંઈ લઈને જવાના છો નહીં. આ સંતોના શબ્દો તમારા સામે વાવેતર કરું છું. કાંઈ લાવ્યા નથી, કાંઈ લઈને જવાના નથી. અને સાંભળજો, તમે હાલીને નથી આવ્યા અને હાલીને નથી જવાના. આ બે વાતો યાદ રાખજો. તમે હાલીને આવ્યા નથી અને હાલીને જવાના નથી. આ બીજી વાત ને ત્રીજી વાત તમે યાદ રાખજો કે તમારું નામ તમે પોતે પાડ્યું નથી, તમારું નામ પાડનારો કોઈ બીજો છે, તમારું નામ ભૂહનારો કોઈ બીજો છે. મોટી વાત છે. તમે જન્મ્યા, તમારું નામ ફઈએ પાડ્યું, મરી જાશો એ છોકરા ભૂહવા જાહે, બાપા જ્યાં ચેકો મારો. બોલો, સાચું ખોટું? આપણું નામ આપણે પાડી શકતા નથી, આપણું નામ આપણે ભૂહી શકતા નથી, આપણે હાલીને આવ્યા નથી, આપણે હાલીને જવાના નથી. શમશાનમાં જવા ચાર માણસની જરૂર પડશે ભાઈ. ચાર જણા રામ બોલો ભાઈ રામ કરીને જાહે તઈ આપણે શમશાન પૂગવાના છીએ. તો હાલીને આવ્યા નથી, હાલીને જવાના નથી, નામ આપણું આપણે પાડ્યું નથી, આપણે આપણું નામ ભૂહવાના નથી. તો તમને અંતરના ભાવથી કહું, અખિલ બ્રહ્માંડના માલિકને એટલું કહેજો કે મારું જીવન જીવાય તો કોકના હૈયામાં મારા નામની છબી અમર થઈ જાય ને એટલી કૃપા તું મારા ઉપર કરજે. બસ આ જ મોટું જીવન છે. ગયા પછી કોક યાદ કરે કે ફલાણો ભાઈ બહુ સારો હતો, આ જીવી ગયા કહેવાય. હા, કોકનો લગ્ન પ્રસંગ હોય, રહોડે બેઠા બેઠા વાતો કરે કે ફલાણા બાપા જો હોત ને તો આ રહોડાનું કામ તો બારોબાર સંભાળી લેતો. આવી વાત જો થાય તો માની લેજો કે બાપા જીવી ગયા કહેવાય.
અને જો કદાચ એવી વાતો કરે કે ઓલ્યા મરી ગયા તો સારું કર્યું, નહીં તો આ ગોયું ઘાલીને બેઠા હો તો હા બહુ સાચું, તો સમજવાનું કે જીવન જીવ્યા ન કહેવાય. હા, એક બાપા મરવાની તૈયારીમાં હતા, મરવાની તૈયારીમાં, મરવાની તૈયારીમાં. હજુ તો આમ જમને જીવને વાદ હાલે, અને એમાં પછી ડોહાન બોલવાનું થઈ ગયું બંધ, બંધ થઈ ગયું. એટલે ડોહા બા આમ ઈશારો કરવા માંડ્યા, બે છોકરા કે બાપા કંઈક બોલવા જાય પણ બોલી શકતા નથી. બાજુ ડોક્ટર હતા, તે ડોક્ટરને કે મારા બાપા બોલવાની કોશિશ કરે પણ બોલી શકતા નથી, એટલે થોડું બોલે એવું કરો ને, કંઈક બતાવતા લાગે ભેંની આ ગમાણ હામું કરે હે. તો કે ભાઈ બોલે ખરા, 2 મિનિટ બોલે, પણ 15,000નું ઇન્જેક્શન છે. અરે 16,000 આપશું, તમે તાર ઠપકારો. 16,000નું ઇન્જેક્શન ડોક્ટરે ઠપકાર્યું. તઈ દાદા બોલ્યા, છોકરાઓ કે હો ઓલી ગાય હાવેણી ખાય. અંદો છોકરાએ ઠૂંહો માર્યો, 15,000ની કેટલી આવે તારો બાપ. આ હેલી વેળા જાતા જાતા એ 15,000નું ઢાંકણું ફીટ કર્યું. આનું નામ જીવન ન કહેવાય. જીવન તો એને કહેવાય કે મરતા હોય ત્યારે કોઈક બીજી નાતનો વ્યક્તિ હોય ને તમારા નામની પ્રાર્થના કરે, ફલાણા ભાઈને સારું થઈ જાય ને તો બહુ સારું બાપ. આનું નામ જીવન કહેવાય. અને એવી માં ભગવતીને યાદ કરો કે હે માં, એક એકના હૃદયમાં તું શક્તિનો ભંડાર ભરી દે અને ધર્મના અર્થે 5 ડગલા હાલે. એવા એમ કહેવાય કે રાતેજ ગામની આ પવિત્ર ભૂમિમાં, આ પવિત્ર ધરામાં એક એક માનવના મેરામણના ઉંબરે ધર્મની જ્યોતિ તો પ્રગટાવી દે, એવી મારે પ્રાર્થના કરવી છે. ત્યારે કેવી છે માં ભગવતી ભવાની? મારી તે કીધા તૈયાર અંબર પહેરાવી અને ઉજળા, પણ ધૂળમાં ધૂળમાં રે માધરા, એ મારી મેલા થઈ ગયા માં. પણ હવે પાછા તો પરમેશ્વરી અને આશા નવડાવી દ્યો નીર, એવા ચોખા પહેરાવો ચીર અમને યો પાવી દ્યો અંબિકા. એવી ભવાની ભગવતી જોગમાયા કે મારી આકાશ પાતાળ તોંધર અંબર નાગ સુરા નર પાઈન મે દિગપાડ દિગંબર જાટજ ડુંગર સાતજ સાયર તૈણ સમે. જય હો. એ નવનાથ જને નર તો હટનારી, નવનાથ અને નર તો હટનારી હાથ પસારી જેમ હરે. રવરાય રવેચી જગર પ્રવેશી વકળ વેસી ઈશ્વરી મારી વકળ વેસે જેશ્વરી. એમાં પ્રચંડ દંડ બાવ ચંડ યોગ નિંદ ભૈરવી ભુજંગ કેશ કુંડલા કંડલા મનોહારી નિકંદ કામ ક્રોધ દૈત સુર કાલ મર્દની નમો તુમાદ હિંગળાજ નિર્મળા નિરંજની. એ નમો માતા હિંગળા જય નિર્મળા નિરંજની, મારી નિર્મળા નિરંજની. જય ભવાની. મારી કરતા હરતા સે હેંકાલી કાલી કાલ રયણ કૌમારી શશી શેખરા ચિત સરનારી જગની મવણ જાયો જડધારી. એ દવા ધવડ કર ધવ દો ધવડા કૃષ્ણા કુબજા કચ ત્રિકમણા. ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભોબાલા વિમલા. સુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પારંપાર પલંબા. પિતા ધની ગણપતિ લંબા ને જદ આરાધે જય અવલંબા. એ સંકાલિકા તારક સમિયા ત્રિપુરા તારણી તારા તનિયા. આયો હમ સો હમ યખિયા યબિયા આજ અજયા વિજયા ઉમૈયા, આજ અજયા વિજયા ઉમૈયા. જય ભવાની. પણ રે નાતંત નિશંકા મૃગપદ બંકા ઘમ મ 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 મ. નાતંત નિશંકા મૃગપદ બંકા ઘમ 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 કા ઘુઘરો કા ઢોલો કા ડંકા વોબત હંકા ડમ ડમ ડંકા ડમરો કા રણકોર રણંકા ભૈર ભળંકા ગગન ઝળંકા ગહેરે સા જય દેવ સિદેશા હરણ કલેસા મગન હમેશા માહેસાજી, મગન હમેશા માહેસા. જય ભોલે. એવા પણ રે મણિધર ગલમાલા ભૂપ ભુજાલા શીશ જટાલા ચરિતાલા જગમૌલ હતાલા સોલ પ્રજાલા જગ પ્રતિપાલા જોરાલા દ્રગ તૃતીય કરાલા હાર ફણાલા રહત કપાલા રાકેશા જય દેવ દેશા હરણ કલેશા મગન હમેશા માહેસાજી, મગન હમેશા માહેસા. એવા એવા ભગવાન ધનેશ્વર મહાદેવ જ્યારે મારા તમારા ઉપર અસીમ કૃપા વરસાવતા હોય, જયદેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશા, મારા તમારા કલેશને હરી લે એવો ભગવાન ભોળિયોનાથ છે. અને ત્યારે કવિ કલ્પના કરે છે કે મારા તમારા આગળાની ઉજળી પરંપરા શું છે? આવે આસ કર કે નિરાશ ના ફિરાવ કબો, આવે આસ કર કે નિરાશ ના ફિરાવ કબો, ગ્રાસ ગ્રાસી में सबे भाग गिन लीजियो. ये साहेबी हमेरी जैसी रहेगी जगत में सदा, ऐसे अभिमान कबो मन में ना कीजियो. एवा बेशक संबंध है ना आंख बंद हो ये बात, राम नाम रखो याद सदगुण ते लीजियो. ये पिंगल भनंत नहीं की जायो किसी पर, जो दिया रे प्रभु ने कछो दिनन को दीजियो, दिया प्रभु ने कछो दीनन को दीजियो. એ બાત પણ ભોળા જોને ભોળા છો અતિ છો ભલા, અન કાળ તણા છો કાળ, પણ શંકર સહજ કૃપાળ છો. અરે બાપા આપ હી દીન દયા. જય ભોલેનાથ. એવા પણ જેને ભોળાને ભજ્યા, જેને ભોળાને ભજ્યા અને ફૂલાય સાબ ભરે, પણ એને પીણો પીણો હોનું પહેરવા આએ એવી પદ્મણ નાર ઘરે. આમો જામો જોને પરિયોને પેખવા કંઈક દેવો દોટું દિયે, પણ જાવા પરિયોને જોને પરિયોને પેખવા કંઈક દેવો દોટું દિયે, પણ ભેડા ભેડા રાખે ભૂત, એ તો કૈલાસ વાળો કાગડા. પણ દેવોની આગળ દોત એ તો રૂપાળા કાયમ રીએ, પણ દેવોની આગળ દો જોને દેવોની આગળ દૂત એ તો રૂપાળા કાયમ રીએ, પણ હાપના કરે હંગરા, એ તો કૈલાસ વાળો કાગડા. જય ધનેશ્વર મહાદેવ.
તું હી નામ તારણ સબે કાજ સારા, તું હી નામ તારણ સબે કાજ સારણ, ધરો કા ધારણ નિવારણ કરેગા. નશા દાંત વાકો દિયા દૂધ માકો, ખબર હે ખુદા કો સબર જો ધરેગા. તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા હીના, જીને પેટ દીના વો યાપે ભરેગા. મુરાદમ કહે છે મુકંદર કે અંદર, તીને ટાક મારા ન તર ટરેગા, તીને ટાક મારા ન તારા ટરેગા. એ બાત પણ રે મારી રીધિ દે સિદ્ધિ દે જાત નવનિધિ દે, રિધિ દે સિદ્ધિ દે જાત નવનિધિ દે, વંશમાં વૃદ્ધિ દે ભગવાની. એ હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. હવે દુઃખ મારું દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાણી. એ સજન સહિત દે, કુટુંબમાં પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, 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 જંગમાં જીત દે મા ભવાની. એવી માને પ્રાર્થના કરી ગઈ, માં, આ પૃથ્વીના પટમાં જ્યાં જ્યાં અમે પગલા માંડીએ, જીવનની માલિપા યશ મળી જાય, કીર્તિ મળી જાય, એથી વિશેષ આ દુનિયામાં બીજું શું હોઈ શકે? એમાંય આપ સર્વ ભેડા મળી ભગવાન ભોળિયાનાથને બિરદાવી રહ્યા છો. જગત આખાનો ભગવાન, ઈ ભગવાનના બહેણા ગામની માલિપા થતા હોય અને સર્વ ગામ હલકારા બંધ ભેડું મળી અને ભગવાનના ગુણગાન ગાવ છો, એની પ્રતિષ્ઠામાં સાથને સહકાર આપી રહ્યા છો. તન મન ધનથી સહકાર દેવાવાળા સર્વ માનવ મેરામણના ચરણમાં હું bharat prajapati વંદન કરું છું. બાપ, આજની આ ગત ગંગાને ભાવથી ને પ્રેમથી વધાવું છું. ભજન કર ભજન કર ભજનથી ભવ પાર છે, ખેડા કઈ ખપી ગયા વિધ વિધ પેરી વેશ, પણ ના આવે મોજ નરેશી ભજ્યા વિના ભૂતિયા હો.
સાચું ભજન તો કરવું જ પડશે, આજ નહીં તો કાલ, અને કાલ નહીં તો પરમદી. જો ભજન કર્યા વગર આપણે ત્યાં ગયા પાછો ધક્કો ખરો. હા, 100%ની વાત હો. અને એવી સરસ મજાની આપ સર્વની મંગલમય મોજ ને હારી ભાવના છે, એટલે મજા જ આવે, એમાં કોઈ બે મત નહીં. હા, હું તમને એક વાત યાદી કરાવીશ 100% કે અહીંયા પહેલા તો અહીંયા અમારા દુહાસનમાં હજુ અમારી શરૂઆત છે. આ first impression is last impression. આ દુહાસનની અંદર જેને જેને પૈસા ઉડાડે એમને તાળીઓથી વધાવો. ભાઈ ભાઈ સારું કહેવાય, નહીં તો દુહાસનમાં કોઈ દી પૈસા બહુ નથી આવતા. એ તો ખાલી ટ્રાય કરે કેવું ગાય છે, પછી નાખીએ, નહીં તો ઠીક ઠીક એમ. હે, પણ તમે દુહાસનમાં વધાર્યા બહુ સારું કહેવાય. અને પૈસા તમારા ગામના પૈસા ગામમાં રહેવાના છે, ક્યાંય બહાર જવાના છે નહીં. એટલે તમે વરસજો. બહેનો માતાઓને પણ મારી પ્રાર્થના કામજો, થોડા બચાયેલા હોય ને એ ભગવાનના અર્થે વાપરવા, સારું થાય. સારું કરો એટલે સારું થાય. ગોર તમે અંધારામાં ખાવ તો એ ગળ્યો જ લાગે, પણ ગોર હોવો જોઈએ. અંધારામાં પછી ગોરની જગ્યાએ ખોર આવી જાય ને તો ગળ્યો ન લાગે હો પાછો. હા, અને એટલા માટે આપ સર્વ અંતરના ભાવથી બેઠા છો, ભગવાનનું સ્મરણ કરવું છે. ભોળિયો નાથ તો એમ છે, લઈ જાઓ ભેગા કઈ તો જઈને કરો.
એટલે આ શું હે, ઓલો કેમેરા ચાલુ ને હોકી.
હા, પેલું કેમેરા મને ડખો થાય. અહીંયા આપણે પૈસા માટે એક બે ભાઈઓને મસ્ત રીતે સામે બિહારજો હો, એટલે જે છૂટા લેવાના હોય એ અમને આપણી વ્યવસ્થા કરાય. હા, બસ ભાઈ, આવડી પવાલી નાની પડશે, આવડી એટલા
પાણીના પીપળા મંગાવો 4-5.
200 લીટરનું પીપળું મગાવો, આ તો નાનું પડશે. હા, એટલે આ તમે તારે યાદ રાખો, વાંધો નહીં. એટલે હમણાં અહીંયા જે પૈસા આવે ને એ તમારે અહીંયા લઈને બેહવાનું તો સારું લાગે એમ. હા, જય હો. આપણી વાતને થોડી આગળ વધારી પછી આપણે ભજનના દોરમાં આગળ જઈએ. ત્યારે ભગવાન ધનેશ્વર મહાદેવ શિવજી મહારાજ, એક શિવજી મહારાજ એવા છે કે જે સહજતામાં રાજી થઈ જાય. એક માત્ર પાણીની ટબુડી હોય, એક બીલીપત્ર હોય, એક નાનું પુષ્પ હોય, એમાંય પાછું ધતુરાનું પુષ્પ હોય, વધારે પૈસા ન થાય, બારોબાર આપણને મળી જાય. અને એટલી જ વસ્તુ તમે ભગવાન ભોળિયાનાથને હાચા ભાવથી અર્પિત કરો એટલે હું દાવા સાથે કહું, ધનેશ્વર મહાદેવ તમારા ઉપર પ્રસન્ન થઈ જાય. આ 100%ની વાત છે. એક માત્ર પાણીની ટબુડીમાં, દૂધ ના હોય તોય હાલે, દૂધ હોય તો બહુ સારી વાત, પણ પાણી હોય તોય ચાલે. બોલો, એવા ભોળાનાથ. અને એ પાછા શમશાનમાં બેઠા હોય. ભોળાનાથના આખા પરિવારમાં એક વસ્તુ શીખવા જેવી છે, તમે વડીલો જેટલા બેઠા છો, બહેનો માતાઓ સાંભળજો, ભગવાન શિવજી મહારાજ છે નંદી ઉપર બેઠા છે, પોઠિયા ઉપર. બોલો, શેના ઉપર? પોઠિયા ઉપર. અને મા ભગવતી પાર્વતી સિંહ ઉપર બેઠા છે. બેના વાહન તમે જુઓ, એક માતાજી છે સિંહ ઉપર બેઠા છે, ભોળિયોનાથ છે પોઠિયા ઉપર બેઠા છે. હવે તમે મને કહો કે આ સિંહને પોઠિયાને મેર આવે? નક્કી કરો, બે જણને મેર આવે? બેને ભાઈબંધી કોઈ દી થાય? સિંહ પોઠિયાનો નાસ્તો કરી જાય તો નો મેર પડે. પણ ભોળાનાથે બેના વચ્ચે ઉભા રહીને ત્રિશૂળ અડાડીને એટલું કીધું કે હે પોઠિયા, હે સિંહ, તમારા બે વચ્ચે વિરોધાભાસ છે, તમે વિરોધી છો, પણ તે છતાંય મારો આદેશ માનો, ભેગા રહ્યો, આપણી કિંમત વધશે. તો એ બે ભેગા રહ્યા, સિંહ ને નંદી બે ભેગા રહ્યા. એથી આગળ કહું, કાર્તિકેયનું વાહન મોર છે અને ભગવાન શિવજીના ગળામાં નાગ છે. નાગને મોરને મેર આવે નહીં. તોય ભોળાનાથે કીધું ભલે મેર નો આવે, ભેગા રહ્યો, કિંમત વધશે. એથી આગળ કહું, ગણપતિ ભગવાનનું વાહન ઉંદર છે, ઉંદરને નાગને મેર નો આવે, નાગ ઉંદરનો નાસ્તો કરી જાય. તોય ભોળાનાથે કીધું ભલે મેર નો આવે, ભેગા રહ્યો, કિંમત વધશે. એકબીજાના વિરોધાભાસ વાળા વ્યક્તિઓ છે, એને પણ એક દોરાની અંદર મણકા પરોવીને માળા બનાવી એમ ભેગા રાખ્યા. તો આજ ભોળિયાનાથનો આખો પરિવાર ગામડે ગામડે પૂજાય છે. આ સનાતન સત્ય વસ્તુ છે. વિરોધાભાસ હોવા છતાંય ભેગા રહ્યા, એટલા માટે કિંમત આ વધી છે. અને સાચી વાત કીધી કે મેં ખોટી વાત કીધી? વડીલો, સાચું કીધું મેં? તો એ કઈ તાળી પાડો, નહીં પાપ લાગે તમને. તો કુંભાનો હા હેઠો બેહે, નહીં તો હવાને પારીઓ થઈ જાય મારો. હું અહીં જીવતા સમાધિ લઈ, જો તમે એમ કહેશો કે તાળી નથી પાડવી ને કાંઈ નહીં, તાર જે થાય કરી લે, હું અહીં સમાધિ લેવાનો છું, રોજ ફૂલ ચડાવવા પડશે પછી તમારે. હા, પણ મૂળ મુદ્દો મારો સાંભળજો, હું હાસ્ય કલાકાર છું. તમને કંઈક વાત કરતા કરતા મારે એક નાની વાત વાવવી છે, કારણ કે ઊંઘે ઊંઘે જાગે જાગે કરો ઘેરામાં ઘા તો આમાં કોકને વાગે. એ માટે આપના સમક્ષ વાત કરું છું, સાંભળજો. સમગ્ર વિરોધાભાસ હોવા છતાંય ભગવાન શિવના પરિવારમાં બધા ભેગા રહ્યા, કિંમત વધી એટલું નહીં, પણ હું તમને કહું સાંભળો, ભોળાનાથ પૂજાય, મા ભગવતી પાર્વતી પૂજાય, એમના દીકરા ગણપતિ કાર્તિકેય પૂજાય, એમના ઢોરા પૂજાય, એમના વાહન પૂજાય, ગણપતિના દીકરા લાભને શુભ પૂજાય, શ્રુતિને કીર્તિ પૂજાય. એક પછી એક પરિવાર કરતા પેઢી દર પેઢીના એક એક જીવો પૂજાય છે, આખો પરિવાર પૂજાય છે. ઈ ભગવાન ધનેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજ આપણે બેઠા છીએ. તો આપણે એક નક્કી કરવાનું છે કે આપણા પરિવારમાં, તમારા બધાના પરિવારની વાત છે, મારા પરિવારની વાત છે, સ્ટેજ ઉપર બેઠેલા બધાના પરિવારની વાત છે, સાંભળજો. આ પ્રતિષ્ઠામાં આપણે નક્કી એટલી વાત કરો કે આપણા પરિવારમાં કદાચ કોઈનાથી મનમેળ થોડો ઓછો હોય ને, તોય આપણે એને દૂર નહીં કરીએ બાપ, એને હંમેશના માટે ભેગા રાખશું. એક બની જાઓ અને એક બની જાઓ. એટલા માટે અમારા ઘનશ્યામ કવિના શબ્દ મને યાદ આવે, પણ શું કહેશે સાંભળજો.
કે મૃત લોક માયણ મોલયા માનવ તણો અવતાર છે. સે સ્નેહને સદભાવના સંગીતમય સંસાર છે. એવા સગપણ કેરા આ તાર તૂટે એ હદે ના તાણીએ. હાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ, ધીરે મોજ સાચી માણીએ. કરતા કમાણી કપટ તે સંગે ન આવે દોકડો. જેવું કરો એવું ભરો, હિસાબ છે એ રોકડો. આ મદ મીઠી માયા તણાયે મર્મને પીછાણીએ. હાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ, જીરે મોજ સાચી માણીએ. સંતોષીને થાવો સુખી, ન કામ રરવો નામથી. સંતોષીને થાવો સુખી, મરવો ન કામો નામથી. નીચાઈ જાતા આખડી મારો ને તારો કાંઈ નથી. સપના રૂપી સંસાર છે એ શ્યામની સે જાણીએ. હાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ, ફિર મોજ સાચી માણીએ, ફિર મોજ સાચી માણીએ. હાલો માનવ જીવનની મોજ સાચી માણીએ. આજ રાતેજ ગામની આ પવિત્ર ભૂમિમાં, ધન્યવાદ દાદા, રાતેજ ગામની આ પવિત્ર ભૂમિમાં મારે વાતના દોરને કંઈક આગળ વધારવું પહેલા, ગણપતિ ભગવાનનું સ્થાપન કરીએ પહેલા, મેં આ ગત ગંગામાં શબ્દનું વાવેતર કર્યું છે એની મને પૂર્ણ વિશ્વાસને ખાતરી સાથે કહું કે મેં આ શબ્દનું વાવેતર એટલા માટે કર્યું છે કે હાલના યુગમાં, અત્યારના સમયમાં આ શબ્દની બહુ જરૂરિયાત છે. હાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ. દેવને દુર્લભ એવો આપણો અવતાર છે. ભલા માણસ વિચાર તો કરો, દેવને દુર્લભ એવો આપણો અવતાર છે. અને એ અવતારને મળ્યા પછી જો આપણે તાણાવાણી કરીએ, એના કરતા તો આપણે પરિવારના એક પ્રેમના પુષ્પો વાવી અને ઈશ્વરને ગમીએ એવું જો આપણે જીવન જીવીએ ને, તો જીવતા આપણને મોક્ષ મળી જાય બાપ. અને એ મંગલમય માહોલ છે. કંઈક હું તમને હાસ્યના દોરમાં આનંદ કરાવીએ પહેલા આજના કાર્યક્રમમાં મેં આ થોડું ફાઉન્ડેશન બાંધ્યું છે અને હવે તમે બધા બેસી ગયા છો. બહેનો માતાઓ બધા ઘણા આઘા છે, આ બાજુ ઘણા એવા છે. એટલે હું તો મારી આંખો બંધ કરીને ચાલુ જ રાખ્યું હતું, આ તો બધા ઘણા આવી ગયા છે. તો હું તો એવું વિચારતો હતો, હજુ કોઈ આયા નથી, આવી જાય પછી પૂરું કરું મારું. આ અમારા પ્રોગ્રામમાં ઘણી વાર એવું થાય કે અમને એવું વિચારતા હોય કે બધા આવી જાય પછી પ્રોગ્રામ ચાલુ કરીએ, અને લોકો એવું વિચારતા હોય ચાલુ કરે પછી જાય, એમાં ને એમાં 1.5-2 કલાક તો નીકળી જ જાય. હા, એક જગ્યાએ તો અમે કલાકારો પહોંચ્યા ને એ પહેલા પબ્લિક બધું ગોઠવાઈ ગયેલું ફૂલ, અને એટલું બધું પબ્લિક કે ના પૂછો વાત તે હું તો બેઠા આવે મને એમ થયું કે ભાઈ ભાઈ સોપો પાડી દેવો. તે મેં તો બર કરીને બોલવાનું ચાલુ કર્યું શરૂઆતમાં જ. મેં કીધું મિત્રો તમે બધા રેડી છો, પ્રોગ્રામ ચાલુ કરું. તો આગળ બેઠેલા કે 4 વાગ્યાના રેડી, તમે મોડા પીડ્યા. પછી મને એમ થયું કે હવે આ હું વાવવું આપણે એનું સમજાણું. હા, આનંદ કહે કર્માનંદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે એક ત્રાંબિયાના તેલ. એક ગામડા ગામમાં મસ્ત પેલી રમવા માટે ભવાઈ રમવા માટે આવેલા, એમાં હાથમાં કાકડો, શરૂઆતમાં એ ગણપતિ ભગવાનને બિહારવા અને ગણપતિ ભગવાનનું સ્થાપન કર્યું. હજુ આપણે ગણપતિ ભગવાનનું સ્થાપન બાકી છે, એ પહેલા તમને કહું, હાથમાં કાકડો, આડી થાળી, આમાં ભલા મોરી રામા ચાલતો હતો ને એમાં એક જણે સીટી મારી. હવે એમાં રિવાજ હોય, સીટી મારેલ પૈસા આપે, બરોબર? એટલે ઓલો કાકડા હો ત્યાં ગયો, કોને સીટી મારી? ઓલો કે મેં મારી, વાયા ઓરો આય. એટલે કે આ જોડે આવ્યો કે બોલો ભાઈ, કે મશાલ ઓરી કર બીડી હરગાવી. તઈ પેલો કે અરે રે હવે તો સીધું ઘરે જવાય હો ભાઈ. હા, સમજાય પછી મજા આવે. આ બહુ સાચી વાત છે. એટલે હું તમને કંઈક આનંદના દોરમાં આનંદ કરાવું એ પેલા.